નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. બગસરા એસબીઆઈ બેંકમાં મોડી રાત્રે લાગી આગ. હાલમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ઇમરજન્સી એકસો બાર નંબર પરથી અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલ કે અમરેલી જિલ્લાના બગસરા મુકામે બસ સ્ટેશનની પાસે આવેલ એસબીઆઈ બેંકની બ્રાન્ચમાં આગ લાગવાની ઘટના બની. તેના અનુસંધાને અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતેથી બગસરા ફાયર વિભાગને જાણ કરી ફર્સ્ટ ટર્ન આઉટર તરીકે પહેલી ગાડી રવાના કરાવેલ, પરંતુ આગે વિકરાળ હોવાને કારણે in charge fire officer HP સરતેજાની આગેવાની હેઠળ એક મની ફાયર ટેન્ડર અને બાર હજાર લીટર પાણીની કેપેસિટી ધરાવતું વોટર બાઉઝર સાથે અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી બાદ ધુમાડો વધુ હોવાને કારણે પોર્ટેબલ વેન્ટિલેશન ફેનનો ઉપયોગ કરી પાણીનો મારો ચલાવી બે કલાકની ભારે જહેમતથી આગ પર કાબૂ મેળવી લીધેલ. તેમજ આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાણવા જાનહાનિ થયેલ નથી. આ કામગીરી કરનાર fire staff H P Sarteja, fire officer Sagarbhai Purohit, Bhagwatsinh Gohil, Nileshbhai Saniya, Harshpalsinh Gadhvi, Krishnabhai Olkiya, Milanbhai Gamva, Bhikhubhai fire વિભાગ, દીપકભાઈ બગસરા ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.